નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વેલનાથ દ્વારા ગૌશાળા દ્વારા ભારતમાં શ્રી રામચંદ્ર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઘરે દિવાળી જેવો માહોલ જામ્યો છે ત્યારે તમન્ના બહેન ઠાકોર દ્વારા સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કલાકાર તમન્નાબેન ઠાકોર, ભજનીક વિજયભાઈ રબારી, ભજનીક પ્રવીણભાઈ ચૌધરી, બાળ કલાકાર વૈભવભાઈ રબારી. સંતવાણી કાર્યક્રમ ભગવાન શ્રી રામના રંગમાં રંગાઈ ગયો હતો. જોતા રહો India TV 365 news channel.
મારું નામ છે તમન્નાબેન ઠાકોર.
ગૌશાળા માટે આપને એટલી નાની ઉંમરમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવે, સેવા કરવામાં આવે, તે વિશે તમે શું કહેવા માંગો?
અમે ગૌશાળાના લાભાર્થી અને અયોધ્યાનો પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે અમે ભવ્ય સંતવાણી લોકડાયરા.
નમો નારાયણ, જય ગિરનારી. મારું નામ રાજેન્દ્રગીરી મહારાજ, મુચકુંદ ગુફા, જુનાગઢ, ભવનાથ, ત્યાંથી હું આવું છું. અને આ કાર્યક્રમ આજે ભગવાન રામનો આપણે ઉત્સવ બનાવીએ છીએ. આખા દેશભરમાં ખૂબ અત્યારે દિવાળીનો માહોલ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભગવાન અત્યારે મંદિરની અંદર ઘરે પાછા વનવાસથી ફર્યા હોય એવો દિવસ આજે આપણને સામે દેખાય છે. અને હર ગલી, હર મોહલ્લો, હર સિટી, હર જિલ્લો ની અંદર ભગવાન રામના અત્યારે પાઠ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ, યાત્રા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સંઘ, ભારતીય જનતા પાર્ટી બધા જ દ્વારા, અલગ અલગ સંસ્થા દ્વારા અલગ અલગ કાર્યક્રમો દેશભરની અંદર જ્યારે અત્યારે દિવાળી જેવો માહોલ આજે આપણે જોઈ રહ્યા છીએ ભગવાન રામના સાનિધ્યમાં અને હરેક જગ્યાએ ઉપર સંતવાણી ડાયરો. પણ અહીંયા મારે પધારવાનું કે તમન્ના ઠાકોર જે વેલનાથ ગૌશાળા એક ચલાવે છે અને ખૂબ જ નાની એવી દીકરી હતી, જ્યારે મને મારી પાસે જ્યારે આશીર્વાદ લેવા આવ્યો ત્યારે તો એ હાવ નાની એવી દીકરી હતી. અત્યારે તો એ 17 વર્ષની દીકરી છે. પણ એનો ઉદ્દેશ અને એનો સંદેશ એક જ કે બાપુ, મારે ગૌશાળા માટે બધું મારું જીવન આ બધું ગુજારવું છે અને જે પણ ભજનમાં આવશે, જે પણ આવશે, હું બધું જ ગૌશાળામાં મારે વાપરવું છે. ત્યારે મારી પાસે પહેલી વખત ભવનાથની અંદર મુચકુંદ ગુફામાં એ ભજન ગાવા મારી પાસે આવી હતી અને મને બે ભજન સંભળાયા.
અને ત્યાર પછી એને અત્યારે આમ તો દેશમાં ને બહુ જ આગળ એનું નામ છે અને જે ખૂબ એનું નામ આગળ થાય એવી આપણે ભગવાન રામ પાસે પ્રાર્થના કરીએ. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.